હે સ્ટુડન્ટ્સ, નેક્સ્ટ ક્વેશ્ચન આપ્યો છે, ક્રેબ્સ ચક્રમાંથી એક જ ચક્ર, જો આપણે બે ચક્ર ધ્યાનમાં નથી લેવાના, એક જ ચક્રના મધ્યસ્થીમાં વિજાણુ સ્થળાંતરણ પદ્ધતિ દ્વારા ઉત્પન્ન થતા એટીપીની સંખ્યા. હવે બેટા, વિજાણુ સ્થળાંતરણ પદ્ધતિ એટલે શું? તો N A D H two અને F A D H two દ્વારા કેટલા એટીપી ઉત્પન્ન થાય? તો ક્રેબ્સ ચક્રની અંદર આપણે જોયું કે એસિટાઇલ કોએથી શરૂ થાય, એમાં ઓએ એડ થાય છે અને શું બને છે? તો સિટ્રિક એસિડ બને છે, રાઈટ? આ આખું જે ચક્ર સિટ્રિક એસિડથી ફરી ઓએ સુધીનું થશે. આ ચક્રમાં ટોટલ ત્રણ N A D H two અને બે F A D H two, એક F A D H two બને છે. તો ત્રણ N A D H two, three into three A T P, that is nine A T P, અને એક F A D H two ના બે એટીપી. તો આપણને વિજાણુ સ્થળાંતરણ પદ્ધતિ E T S પદ્ધતિ દ્વારા ટોટલ કેટલા એટીપી મળશે? અગિયાર એટીપી, રાઈટ?